એક વચન ખાતર. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય. એ હરિશ્ચંદ્ર રાજાની કથા. આગળના વંશમાં સગર થયા અને સગર રાજાને સાઠ હજાર દીકરા થયા અને સાઠ હજાર દીકરા કપિલ મહારાજના આશ્રમે જ્યાં ગંગા સાગરને મળે છે, એ ગંગા સાગર કિનારે પોતાનો આશ્રમ. અને હું ઘણી ઘણી વાર કહું કે ભગવાને જો સંપત્તિ આપી હોય ને તો ગંગા સાગર એક દિવસ જઈ આવવું, કેમ કે સારે તીર્થ બાર બાર, ગંગા સાગર એક બાર. અને એ કપિલ ભગવાનનો દ્રોહ કર્યો અને એ દ્રોહની સાથે કપિલ ભગવાનની ક્રોધાગ્નિની અંદર સાઠ હજાર દીકરાઓ બળીને ભસ્મીભૂત થઈ ગયા. અને પછી સાહેબ ત્રણ ત્રણ પેઢી અસમંજસ, અંશુમાન અને ભગીરથ જેવાએ તપ કર્યું. હા, અને ભગીરથે તપ કરી અને સ્વર્ગની નદી માં ગંગાને પ્રાર્થના કરી, પણ ગંગાજી અભિમાની બહુ. ગંગાજી કીધું ભગીરથને કે હું તારા માટે આવું ખરી, તારા પિતૃને તારી પણ દઉં, પણ મને ઝીલવા વાળું જો કોઈ નહીં હોય તો મારો ધોધ એટલો બધો પ્રચંડ છે કે આખી ધરતીને હું રસાતળની અંદર ઉતારી દઈશ. ઝીલવા વાળો કોક ગોત. અને ઝીલવા વાળા ભગવાન શિવને શોધ કર્યા. ભગવાન શિવની પ્રાર્થના કરી, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીમામૃતાદ. ભગવાન શિવ પ્રસન્ન થયા અને કીધું કે હે ભગીરથ, માંગી લે. અને ભગીરથ મહારાજે માંગ્યું કે પ્રભુ ગંગાજીને ઉતારવા છે. જે ગંગાજી બ્રહ્માજીના કમંડળમાંથી પસાર થાય છે, વિષ્ણુ પરમાત્માના શ્રી ચરણમાંથી પસાર થાય છે, એ ગંગાને મારે નીચે ઉતારવા છે. તમે એક કામ કરો, ઝીલી લેશો? અભિમાન કરે છે. બોલે એક કામ કર, તારી ગંગાજીને કે. અને સાહેબ ભગવાને શિવે તાંડવનું રૂપ ધારણ કર્યું. બે પગને સેજ આમ પોઝિશનમાં લઈ અને આખી જટાને ખોલીને કીધું કે હે ભગીરથ, તારી ગંગાને કે હવે નીચે ઉતરી જાય. આ અને સ્વર્ગમાંથી ખળખળાટ વહેતી એ ગંગા નદી ધીમે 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 શિવજીની જટાની અંદર આવવા લાગી. જેમ જટાની અંદર આવતા જાય, ભગવાન શિવ પોતાની જટાને બાંધતા જાય છે અને છેલ્લું બિંદુ જ્યાં પડ્યું, ભગવાન શિવે જટાને ગાંઠ મારી લટમાં બંધ કરી દીધી. ઘડીક ગંગા ઉપર જાય ને ઘડીક ગંગા નીચે આવે, ઘડીક ઉપર જાય, ઘડીક નીચે આવે. અને શિવની જટામાં ગંગાજી એવી અટવાણી સાહેબ.
માં ગંગાએ પછી તો ભગવાન શિવને વિનવા છે. સુરસરીએ જારે શિવજીને વિનવા, ગાય વિમલ વેદ વાણી ભોળાની, ગાય વિમલ વેદ. સુર
સુરસરીએ શિવજીને વિનવા, ગાય વિમલ વેદ વાણી, ગાય વિમલ વેદ વાણી.
ગાય વિ સામત શંકરે જટામાં રાખ્યા, સામત શંકરે એ જટામાં રાખ્યા, બનાવ્યા મુકુટના રાણી રે જટામાં. અરે ગંગાજી અટવા જટામાં, ગંગાજી જટામાં ગંગા.
જટામાં ગંગાજી.
ઈ માં ગંગા એટલા બધા અકળાઈ ગયા અને કીધું, પ્રભુ હું તમારી દાસી છું. અને ભગવાન છે એ બહુ ભોળિયો દેવ છે, એટલે તરત જ કીધું કે હું તને છોડું ખરો, પણ એક લટ મારી છોડું. અને એ જટાની એક લટ છોડી, એમાંથી ત્રણ ધારા પ્રગટ થઈ. હા, અને જે ગંગાજી ચાલ્યા એ આપણી આ ગંગાજી છે. અને એ ગંગાજી વિશે એવું કહેવાય છે, શું? અરે એક જ કટકો હાડનો અને જો ગંગાની અંદર જાય, પણ એની એકોતેર પેઢીમાં એ કોઈ દી ભૂતનો સર્જે ભાગીરથી, પણ એની એકોતેર
એકોતેર એકોતેર જોને પેટીમાં ભૂતનો સર્જે ભાગીરથી.
ઈ માં ગંગા હશે. અરે ગંગા વિશે મારે બોલવું હોય તો સાહેબ હાથ દી ટૂંકા પડે. હે, ઉપરથી ઓછાયો પડે ને પંખી પાવન થાય. તમે સ્નાન કરો ને પાવન થાવ એવું તો ઈ તો ઈ તો બહુ દૂરની વાત છે. પણ એક પંખીડું ઉડતા ઉડતા નીકળે આ અને એ ગંગાજીને પહેલે પાર થઈ જાય અને એ પંખીડાનો ઓછાયો પડછાયો એ ગંગાની અંદર પડી જાય તો એ પંખી ધન્ય બનીને વૈકુંઠને પામી જતું હોય છે સાહેબ. આ ગંગા છે. ગંગે તવ દર્શનાત મુક્તિ, માત્ર ગંગાજીનું દર્શન કરવાથી પણ પાવન થાય છે.